તો મિત્રો, જ્યારે આપણે યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરીએ અને સર્ચ કરીએ રીંગટોન, તો આપણે સર્ચ કરીએ ફટાફટ જોઈએ. એક મને માતાજીના રીંગટોન, સોરી, ગીત લખાઈ ગયું, માતાજીના રીંગટોન. તો રીંગટોન ઘણા બધા સમય આવી જશે, જોઈ શકો છો, મસ્ત મજાના રીંગટોન આવી ગયા. હવે આમાંથી આપણે માની લો કોઈ ગીત આપણને ગમી ગયું, દાખલા તરીકે આપણે આ ગીત ગમી ગયું, ચાલો હવે મારે આને રીંગટોન બનાવવી છે, તો મારે શું કરવાનું છે? હવે આ દાખલા તરીકે ચાલો આ ગીત છે, ચાલો તો ત્રણ લાઈન ઉપર ક્લિક કરું ને આ ડાઉનલોડવાળું બટન અહીં ક્યાંય આવતું નથી, જોઈ શકો છો. અથવા તો જ્યારે આપણે ગીત ઓપન કરીએ ત્યારે પણ ડાઉનલોડનું બટન આવે છે, બટ એ ડાઉનલોડ ખાલી યુટ્યુબ પૂરતી સીમિત હોય છે, એ આપણો ગેલેરીમાં સેવ નથી થતું. તો આપણે કઈ રીતે કરી શકવું? તો હવે આજના વિડીયોમાં આજ જાણીશું આ વિડીયોને ગેલેરીમાં સેવ કઈ રીતે કરવું અને એને રિંગટોનમાં સેટ કેવી રીતે કરવું. તો યાર વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, નાનકડો વિડીયો છે, તો વિધાઉટ સ્કીપિંગ છેલ્લે સુધી જોઈ લેજો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, ગીત ઉપર કરીને નામ જોઈ લેવાનું છે. જોઈ શકો છો આ ગીતનું નામ શું છે, બોલ મેલડી બોલ ન્યૂ રિંગટોન. તો આ ગીત આપણે નામ જોઈ લેવાનું છે, નામ આપણે જોઈ લેવાનું છે. ત્યારબાદ શું કરવાનું છે, યુટ્યુબને બહાર નીકળી જવાનું છે, યુટ્યુબને અહીંથી કટ કરી દેવાનું છે યુટ્યુબને એકદમ. અને હવે શું કરવાનું છે, આ ગૂગલવાળા ફોટોમાં જઈએ અને આ તમારા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરીએ એટલે તમારે સર્ચ બારમાં સર્ચ કરવાનું છે એ ગીતનું નામ જે તમે જોયું હતું ને, તો હું શું હતું, બોલ બોલ મેલડી બોલ રિંગટોન, જો આ રહી. તો આપણે આ રીતે સર્ચ કરશું એટલે આજે આ વિડીયો અહીંયા આવી ગયો. થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે, જો આ રહ્યો રિંગટોન વાળું, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમને એ રિંગટોન મળી જશે, જોઈ શકો છો. તમે અહીંથી સાંભળી પણ શકો છો, અહીં તમે <coughs> સાંભળી શકો છો. તો અહીંયા સર્ચ બારમાં તમે એ રિંગટોન સર્ચ કરી શકો છો. ફરીથી સર્ચ કરી લેવાનું છે બોલ મેલોડી બોલ, તો તમને રિંગટોન ઇઝીલી મળી જશે. તો જોઈ શકો છો અહીંયા ઘણા બધા ગીત આવી ગયા. થોડો બગ છે કદાચ, એક મિનિટ બીજા કોઈ માતાજીને સર્ચ કરી લો. ચાલો એ રિંગટોન આવીને ચામુંડા માતા રિંગટોન સર્ચ કરું એટલે આવડી ઘણી બધી રિંગટોન આવી જશે. તો જોઈ શકો છો થોડું બગાલે, હા એ તો જોઈ શકો છો આ રિંગટોન આવી ગઈ છે. અને આપણે ડાઉનલોડ વાળા બટન પર ક્લિક કરવાનું છે અને અહીંથી ડાઉનલોડ કરી લેવાનું છે. એક મિનિટ થોડોક એને પહેલાં ફરીથી આપણે કરીએ. ચાલો આમાં સર્ચ મારીએ, ચામુંડા રિંગટોન સર્ચ કરીએ, ચામુંડા રિંગટોન, એટલે ઘણી બધી રિંગટોન આવી જશે. જોઈ શકો છો રિંગટોન આવી ગઈ.
અને એક એક કરીને સાંભળી પણ શકે છે. તો આ રીંગટોન તમારે ડાઉનલોડ કરવી હોય તો તમારે જ્યાં ડાઉનલોડનું એક બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ રીંગટોન તમારે ડાઉનલોડ થઈ જશે. તો આ રીંગટોન ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ એને આપણે રિંગટોનમાં સેટ કેવી રીતે કરવી? તો રિંગટોનમાં સેટ કરવા માટે ઓલરેડી મારા ચેનલમાં વિડીયો છે, તો એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા ચેનલ ઉપર જશો તો વિડીયો જડી જશે. તો એ વિડીયોમાં જોઈ અને તમે શીખી શકો છો કે ડાઉનલોડ કરેલા ગીતને રિંગટોનમાં સેટ કેવી રીતે કરવું. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવા જ વિડીયો અહીં મળતા રહેશે. Thank you for watching, bye bye.